નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ તો આજના સમાચારને લઈને અયોધ્યામાં રામ મંદિરને લઈને બાબા બાગેશ્વરનું નિવેદન સામે આવ્યું છે. વાત જાણે એમ છે કે બાબા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ અયોધ્યામાં રામ મંદિરના નિર્ણયને સનાતન ધર્મ અને હિન્દુઓના અત્યાર સુધીના સૌથી મોટી જીત ગણવામાં આવી છે. 22 જાન્યુઆરીએ તેઓ અયોધ્યા જશે અને તેની પુષ્ટિ કરતા ધીરેન્દ્ર શાસ્ત્રીએ કહ્યું કે માત્ર તે જ વ્યક્તિ કમનસીબ હશે કે જે આ દિવસની રાહ જોઈ રહ્યા નથી. તેમણે કહ્યું છે કે સમગ્ર વિશ્વમાં સ્થાપિત થયેલા ભારતીય મૂળના લોકો અને રાહ જોઈ રહ્યા છે. જોકે તેમણે પણ એ પણ કહ્યું છે કે રામ મંદિર તો બની ગયું છે, પરંતુ જ્ઞાનવાપી અને મથુરા મંદિર હજી બાકી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર જોઈએ તો હાલ ગુજરાત સહિત દેશમાં અનેક વાઇબ્રન્ટ સમિતિની ચર્ચા થઈ રહી છે. આ તરફ હવે સામે આવ્યું છે કે ગુજરાતના ગાંધીનગરમાં વાઇબ્રન્ટ સમિતિનું ઉદ્ઘાટન કર્યા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટી ખાતે ખોલેલા ગ્લોબલ ફિનટેક લીડરશીપના ફોરમના દિગ્ગજો સાથે વાર્તાલાપ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટીના ક્લબમાં 25થી 27 પસંદ કરેલા ફિનટેક જાયન્ટ્સના જૂથ સાથે વાત કરશે. આ પછી ગિફ્ટ સિટીમાં દિગ્ગજ લોકોને સૂચનાઓ કેવી રીતે લાગુ કરી શકાય છે, સરકાર આના પર કામ કરશે. નોંધનીય છે કે ગુજરાત સરકારે તાજેતરમાં ગિફ્ટ સિટીના દારૂના વપરાશને મંજૂરી પણ આપવામાં આવી હતી. એટલે કે નરેન્દ્ર મોદીના હાથમાં રહેશે બધું. ત્યારબાદ જાણીએ તો અયોધ્યામાં રામ મંદિર પર રામ મંદિરની ડિઝાઇન તૈયાર કરનાર આર્કિટેક્ટ આશિષ સોમપુરાએ જણાવ્યું છે કે ઓરિજિનલ ડિઝાઇન મારા પિતાશ્રીએ નક્કી કરી હતી. આ ડિઝાઇનને વધુ વધારવાની વાત હતી. ગ્રાઉન્ડ ફ્લોર એરિયા 30 વર્ષ કે ફૂટબોલ થયું એટલે હતું. ગ્રાઉન્ડ ફ્લોર વધારવામાં આવ્યું, તેને લઈને આખી ડિઝાઇન ચેન્જ કરવામાં આવી હતી. 30 વર્ષ પહેલાં મારા પિતાશ્રી અશોકજીએ ડિઝાઇન તૈયાર કરવામાં આવી હતી. રામલલાનું મંદિર છે તે ભવ્ય અને હોવું જોઈએ, એટલે સારા મંદિરનું બનાવવામાં પ્રયત્ન કર્યો હતો. આશીષ નેહરાએ કહ્યું હતું મિત્રો કે રામ મંદિરની ડિઝાઇન મારા પિતાશ્રીએ નક્કી કરી હતી મિત્રો, આજથી 30 વર્ષ પહેલાં. જોકે અત્યારે તેમાં થોડો ઘણો ફેરફાર કરીને તેમના પુત્રએ અત્યારે ડિઝાઇન આપી હતી, તે મંદિર બનશે. ત્યારબાદ જાણીએ તો અમદાવાદ શહેરમાં કોરોનાના નવા કેસમાં વધારો થઈ રહ્યો છે. શહેરોમાં ફરી ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના વધુ 7 કેસ નોંધવા પામ્યા છે, જેમાં એક પુરુષ અને 6 મહિલા દર્દીઓ નોંધાયા છે, જ્યારે 55 હોમ આઇસોલેશન કર્યા છે. હાલ શહેરોમાં કોરોનાના 57 એક્ટિવ કેસ નોંધાયા છે. 8 લોકોને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી રહી છે, જ્યારે 2 લોકોને હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. એટલે કે અમદાવાદમાં અત્યારે 24 કલાકમાં 7 નવા કેસ નોંધાવવામાં આવ્યા છે કોરોનાના.
રાખો, જેથી કરીને રોજે રોજના અને તાજા સમાચાર મળી શકે.
પાક નુકસાનને સહાય જાહેર. કૃષિમંત્રી રાઘવજી પટેલે આજે રાજકોટ ખાતે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે રાજકોટમાં 2 દિવસમાં થયેલા માવઠાને લીધે ખેડૂતોને પાક નુકસાન થયું છે. આ નુકસાનની સહાય ચૂકવવા માટે સર્વે કરવામાં આવશે. આજે ગાંધીનગરમાં મંત્રી કનુભાઈ દેસાઈ અને ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં બેઠક મળવાની છે, જેમાં અધિકારીઓને સાથે રાખીને સર્વે કરવાની માંગ અને સૂચના અપાશે અને સર્વે પૂર્ણ થયા પછી નિયમ પ્રમાણે સહાયની જાહેરાત કરવામાં આવશે. મિત્રો, ચાલુ વર્ષે અને ખરીફ સિઝનમાં કુલ 86 લાખ હેક્ટરમાં વિસ્તારમાં ખેડૂતોએ વાવેતર કર્યું હતું મિત્રો, જેને ધ્યાનમાં રાખીને ખેડૂતોને આપવામાં આવશે રકમ. ત્યારબાદ ખેડૂતોનું પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. ખેડૂતોએ જણાવ્યું છે કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલા રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય છે, કારણ કે બાગાયતી ખેતીમાં પાછળ જેટલો ખર્ચ થાય તે વધુ છે. તે મુજબ મહેનત પછી આ પાક તૈયાર થાય છે, તેમજ અત્યારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે સહાય તો ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ જતી રહે છે. એટલે ખેડૂતોનું કહેવું છે કે જે રાહતનું પેકેજ આપે છે તે ઓછું પડી રહ્યું છે મિત્રો. ત્યારબાદ જાણીએ તો આંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરી છે તે મુજબ ડિસેમ્બરમાં બે વાવાઝોડા આવશે. આજથી અરબી સમુદ્રમાં લો પ્રેશરના કારણે હલચલ શરૂ થઈ શકે છે. 12 ડિસેમ્બરે હલચલની સક્રિય થવાની વાવાઝોડું ઓમાન તરફ ફટાઈ જશે. 20 ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં માવઠું આવી શકે છે. 25 ડિસેમ્બરે જાન્યુઆરીની શરૂઆત સુધીમાં ફરીથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સંભાવના છે. તેથી ફરીથી ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે. આંબાલાલ પટેલ દ્વારા 12 ડિસેમ્બરથી 20 ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહી કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખેડૂતોએ કર્યું મોટું આંદોલન. ડુંગળીના ઉત્પાદકો માટે ભારે મુશ્કેલી ઊભી થઈ છે. બજારમાં શાકભાજીના ભાવમાં ઘટાડો થયો છે અને ખેડૂતોને લઘુત્તમ ટેકાના ભાવ પણ મળી શક્યા નથી. મહારાષ્ટ્રના વિપક્ષ મહાવિકાસ આઘાડી ધારાસભ્યોએ સોમવારે મહારાષ્ટ્રની વિધાનસભામાં બહાર કાંદાની એટલે કે ડુંગળીના નિકાસ અને અન્ય કૃષિ સંબંધિત મુદ્દાઓ પર પ્રતિબંધ હટાવવાની માંગ કરી છે. ભારે વિરોધનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું અને ડુંગળીના સોયાબીનમાં બાંધાકૃત ભાવો આપવા જોઈએ તે માટે નારા પણ ખેડૂતોએ લગાવ્યા હતા મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મહત્વના સમાચારની, પીએમ મોદી આવશે ગુજરાતના પ્રવાસે. પીએમ મોદી 17 ડિસેમ્બરે સુરતની મુલાકાત લેશે. તેઓ સુરતમાં નવનિર્મિત એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન કરશે. આ નવા ટર્મિનલમાં ગુજરાતની સંસ્કૃતિ દર્શાવતું આર્ટવર્ક કરાયું છે. ટર્મિનલમાં 5 ઓવરબ્રિજ છે. કસ્ટમ, ઇમિગ્રેશન અને ચેકિંગ કાઉન્ટર્સની સંખ્યા વધી છે. અહીં 1800 પ્રવાસીઓ સમાઈ શકે તેવી જગ્યા છે. ડોમેસ્ટિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે 2 લાખ એક્ઝિક્યુટિવ લોન્જ બનાવ્યા છે મિત્રો. એટલે કે પીએમ મોદી સુરતના પ્રવાસે 2 દિવસ આવવાના છે. 17 ડિસેમ્બર પછી પીએમ મોદી ગુજરાતમાં આવશે મિત્રો. ત્યારબાદની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર. સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપક વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ માટે વગેરે વીમા કવચનો લાભ મળી શકે છે. તે માટે આવી તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકારે આ માટે તેઓ 30,000 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે મિત્રો. એટલે કે હવે ખેડૂતો માટે ખૂબ જ મોટી ખબર કહેવામાં આવે છે. તે ખેડૂતોને ખૂબ જ મોટું વ્યાજ મળી શકે છે.
રોજના અને તાજા સમાચાર તમને મળી શકે. તો વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં આ વર્ષે ખેડૂતો દ્વારા મગફળી, કપાસના મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું હતું. યાર્ડમાં કપાસ, મગફળી, તલ, બાજરી, સોયાબીન, ચણા સહિત વિવિધ પ્રકારની જણસીની હરાજી કરવામાં આવી હતી. મહુવા માર્કેટ યાર્ડમાં 6144 ગુણી નવી મગફળીની આવક થઈ હતી. એક મણના નીચા ભાવ 1080થી રૂપિયા હતા, તેના ઊંચા ભાવ 1475 રૂપિયા સુધી રહ્યા હતા. માર્કેટ યાર્ડમાં 188 ગાંસડી કપાસની આવી હતી, તેમાં મણના ભાવ હતા મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં વહેલી સવારથી જણસીની મબલક આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી, સોયાબીન, લસણ, કઠોળ અને શાકભાજી સહિતના પાકોમાં મોટા પ્રમાણમાં આવક થઈ હતી. રાજકોટના માર્કેટ યાર્ડમાં 6600 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરવામાં આવે તો ખેડૂતોને કપાસનો ભાવ 1280થી રૂપિયા 1485 સુધીનો મળ્યો હતો. કપાસની સાથે સાથે ડુંગળી અને ટુકડા ઘઉંની પણ મોટા પ્રમાણમાં આવક થઈ હતી મિત્રો. એટલે કે રાજકોટ માર્કેટ યાર્ડમાં 6600 ક્વિન્ટલ કપાસની જ આવક થઈ હતી, તેના ભાવ 1280થી લઈને 1485 સુધી બોલવામાં આવ્યા હતા. ત્યાર પછી વાત કરીએ તો અમરેલી જિલ્લામાં આગામી 5 દિવસ હવામાન ઠંડુ અને સૂકું ચોખ્ખું રહેવાની શક્યતા છે. મહત્તમ તાપમાન 31થી 33 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 13થી 15 ડિગ્રી જેટલું રહેવાની શક્યતા છે. 13થી 17 ડિસેમ્બર દરમિયાન વરસાદની કોઈ શક્યતા નથી. તારીખ 15 અને 16 ડિસેમ્બરના રોજ સવારના સમયે ઘણા વિસ્તારોમાં ઝાકળ પડવાની શક્યતા છે. તેમજ 18થી 22 ડિસેમ્બર દરમિયાન સૌરાષ્ટ્રમાં વિસ્તારમાં હવામાન આંશિક વાદળછાયું અને આંશિક ભેજવાળું રહેવાની શક્યતા છે. ત્યારબાદ વરસાદની કોઈ પણ શક્યતા નથી મિત્રો. પછી વાત કરીએ તો મધ્યપ્રદેશના મુખ્યમંત્રી પદે પસંદગી પામેલ મોહન યાદવ આજે બુધવારે સીએમ તરીકે ગુપ્તાના શપથ લીધા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપ આશ્રિત રાજ્યોના મુખ્યમંત્રી અને અન્ય નેતાઓ હાજર રહ્યા હતા. ભાજપના મધ્યપ્રદેશના યુનિટ વડા વિષ્ણુ દત્ત શર્મા અને આઉટગોઈંગ મુખ્યપ્રધાન શિવરાજસિંહ ચૌહાણ સમારોહની તૈયારીમાં સમીક્ષામાં કરી હતી મિત્રો. એટલે કે મધ્યપ્રદેશના મુખ્યમંત્રીએ આજે શપથ લઈ લીધા હતા મિત્રો.
ત્યારબાદ મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં સોના ચાંદીની ભાવની વાત કરવામાં આવે તો આજે સોનાના ભાવ 61,370 છે, જ્યારે ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો આવ્યો છે. ચાંદીના ભાવ આજે 72,000થી 72,090 સુધીના હતા મિત્રો. ત્યારબાદ સોનાને લઈને રાજકોટ કરતાં અમદાવાદમાં સસ્તું હતું મિત્રો. રાજકોટ બાદ જો અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ સોનાના ભાવ આસમાને છે. અમદાવાદમાં આજના સોનાના ભાવની વાત કરવામાં આવે તો આજે અમદાવાદમાં સોનાના ભાવ 61,160 રૂપિયા નોંધાયા હતા મિત્રો. જ્યારે ચાંદીના ભાવની વાત કરવામાં આવે તો ચાંદીનો ભાવ 71,580 રૂપિયા નોંધાયો છે. એટલે કે મિત્રો, રાજકોટ કરતાં અમદાવાદના ભાવ વધુ મોંઘા લાગી રહ્યા હતા. અમદાવાદમાં સોનું આજે ખૂબ જ તેજી પામી રહ્યું છે મિત્રો. ત્યારબાદ બુધવારે ભારતની નવી સંસદમાં સુરક્ષામાં મોટી ખામી જોવા મળી હતી. સત્રની કાર્યવાહી દરમિયાન 2 કલાક બે લોકો સંસદ ભવનમાં ઘૂસી ગયા હતા. બંને આરોપીઓ સંસદ ભવનમાં ઘૂસીને પીળા રંગનો ધુમાડો કર્યો હતો. ધુમાડો થતાં સંસદ ભવનમાં હોબાળો મચી ગયો હતો. તમામ સુરક્ષાકર્મી તાત્કાલિક આરોપીને પકડવાનો પ્રયાસ કરવા લાગ્યા હતા. આ હુમલા વખતે રાહુલ ગાંધી પણ સંસદમાં હાજર હતા. રાહુલ ગાંધીએ પોતાની સીટ પર ઊભા થઈને ચોંકી ગયા હતા. જોકે હુમલા દરમિયાન રાહુલ ગાંધી ઊભા રહીને આસપાસ જોતા રહ્યા, પરંતુ તેઓ સીટ પરથી એક પણ ઇંચ ખસ્યા નતા મિત્રો. એટલે કે બુધવારના દિવસમાં સંસદમાં સુરક્ષામાં મોટી ખામી જોવા મળી હતી મિત્રો. તેમાં વાત કરીએ તો લોકસભામાં પ્રેક્ષક ગેલેરીમાં કૂદેલા યુવકનું નામ સાગર અને મનોરંજન હોવાનું કહેવાય છે. સંસદની કાર્યવાહીમાં સામેલ સાંસદ દાનિશ અલીએ જણાવ્યું છે કે સંસદમાં કૂદનારા યુવક ભાજપના સાંસદના નામ પર લોકસભામાં વિઝિટર પાસ લઈને કાર્યવાહી જોવા મળી હતી મિત્રો. સુરક્ષાકર્મીઓએ સંસદના અરાજકતા ફેલાવવા દીધેલા આવેલા યુવકને ધરપકડ કરીને પૂછપરછ પણ શરૂ કરવામાં આવી હતી મિત્રો. સંસદ બહાર એક મહિલા અને